આ પહેલી વાર લગભગ 6 સીટીપી અને સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને કેપિંગ પ્રોજેક્ટ, સેગ્રીગેશન માટેનું યોજના, કચરાનું સેગ્રીગેશન માટેનું યોજના, વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટનું યોજના, આ બધાનું સંકલિત સઘન પ્રયાસોનું Budget છે પહેલી વાર. બીજી છે પાણી અને ડ્રેનેજ ઉપર અને ખાસ કરીને ગરીબ વિસ્તારમાં એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલવા માટે 50 કરોડ જેટલો ફાળવણી છે. અને ત્રીજી ખાસ મુદ્દા છે કે નવા વાડજ, જે વાડજ રામાપીરના ટેકરાના વિસ્તારનું રીડેવલપમેન્ટ માટેનું એક યોગદાન આ બજેટમાં મૂકવામાં આવેલું છે. અને ચોથો અને અગત્યનો મુદ્દો છે હેલ્થ ક્વાર્ટર્સ, સ્લમ ક્વાર્ટર્સ, ચાલ્સ, એ બધામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલવા માટે 50 કરોડનું ખાસ ફાળવણી કરવામાં આવેલ છે. પોલ્યુશન એક્શન પ્લાનનું 10 કરોડનું ખાસ ફાળવણી કરવામાં આવેલ છે. 18 બગીચાઓ માટેનું આયોજન છે. આજે ગણિત અને વિજ્ઞાન સ્માર્ટ લર્નિંગથી ચાલે છે, જે આપણા મ્યુનિસિપલ સ્કૂલ્સમાં વિડીયો લેસન્સ એડેડ એલસીડી દ્વારા ચેનલ નંબર 11માં આપણે લેસન્સ સમજાવીએ છીએ. એને વધારીને બધા વિષયો પણ કવર કરવાનો એક Budget છે. વત્તા ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર જોડે મેક ઇન ઇન્ડિયા માટે જે ટેકનોલોજી, આપણે પોતાના ટેકનોલોજી વાપરીને સ્લજનું શુદ્ધિકરણ કરીને ખેડૂતોને પાછું આપવાનું Budget છે. રિવરફ્રન્ટમાં જે નર્મદા પાણી લઈને ભરીએ છે એના બદલામાં આપણી પાસેથી વહેતા 800 એમએલડીમાંથી એટલીસ્ટ 100 એમએલડી ટ્રીટ કરીને નદીને સદંતર ભરવાનું આયોજન છે. ઇરિગેશન માટે પાણી આપવામાં આવશે. એ સિવાય આ બજેટના ઓફકોર્સ ઇન્કમ ટેક્સ અંજલિ એ બધાનું ક્રોસ Road બ્રિજીસનું આયોજન છે નારોલનું, જે બહુ ગીચવાળું જંકશન્સ છે. અને પહેલી વાર સેલ્ફ હેલ્પ ગ્રુપ બહેનો મારફત અન્નપૂર્ણા યોજના જારી કરી આપણે સપોર્ટ આપીએ બધા આંગણવાડીઓને પોષણક્ષમ ભોજન પીરસવા માટેનું આયોજન છે.